ગુડ મોર્નિંગ, જય શ્રી રામ ગાઈસ. તો અમે લોકો ચાલ્યા ત્યાં હનુમાન જલેબી ને સવારના વાગ્યા છે 8. જોઈ શકો છો, મારા ફ્રેન્ડ પણ આવેલા છે સુરતથી ને અમારી એક એનએસ ને કિનિકોન લઈને અમે લોકો નીકળીએ હવે. અમારું ગામ છે. તો ચાલો ગાઈસ, રસ્તામાં તમને બધું શું શું થાય ને ત્યાં જઈને તમને બતાવું. હનુમાનજીનું મંદિર ફેમસ. ગાઈસ, હવે અમે લોકો પેટ્રોલ પંપે આવી ગયેલા છે. જોઈ શકો છો, અમારું પેટ્રોલ લખાવાનું ચાલુ ને આ બાજુ બી એક ગાડીમાં પેટ્રોલ નાખવાનું છે. હવે ગાઈસ, તમારે કઈ કેવું છે વિકાભાઈ? કઈ નહીં કેવું. તો ગાઈસ, અમે લોકો બેહેલા છે અત્યારે ચાય પીવા મોસાલી ચોકડીએ ને મારી સાથે બે દોસ્તો સુરતથી આવેલા છે. એ લોકોને મેં જલેબી હનુમાન જલેબી લઈ જતો છું. તારે કઈ કેવું છે?
તો ગાઈસ, અમારી હાથે જલેબી હનુમાન સુધી આવજો બધા, જોજો કેવું છે. તો ચાલો મળીએ.
તમને લોકોને દર્શન કરાવીએ. તો અમારો પાર્ટનર. ચાલો ગાઈસ. તો ગાઈસ, જોઈ શકો છો, આ અહીંયા ગાડી લાઈનમાં વહેલા આવે તો નંબર લાગે, તો લાઈનમાં ઊભું રહેવું પડે આપણે હનુમાન જલેબી. અમે બી લાઈનમાં જ ઊભા રહેલા છે અત્યારે. આ જોઈ શકો છો અમારી લાઈન. અમારા લઠાઈને બતાવી દેતા આપણે સામગ્રી. અહીંયા હનુમાન દાદાને ચડે જલેબી.
જય શ્રી રામની. અમે હનુમાન દાદાને પગ લાગવા જઈ ગયા છે.
હા, હનુમાન દાદાને પગે લાગવા જઈએ. અમે લોકો લાઈનમાં ઊભા રહેલા છે. હવે નંબર લાગશે અમારો. જો તમને બતાવી શકું છું લાઈન, તમને મંદિર બી બતાવું. ચાલો ગાઈસ, તમને ત્યાં જઈને.
જો તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધા લાઈનમાં આવી રહ્યા છે દર્શન કરવા માટે. જો મિસ્ટર કપુ બી આવી ગયેલા છે અહીંયા.
તો ગાઈજીસ, આરતી થતી છે હનુમાન દાદાની. જોઈ શકો છો અહીંયા ગાડી. અહીંયા આરતી થતી છે ને આ આરતી કરી લઈએ. આપણે શ્રીફળ ફોડીએ. શ્રીફળ ફોડવા પહેલા આપણે અહીંથી શ્રીફળનું પાણી પીએ. જય બજરંગબલી.
तो हेलो गाइस, तो हमने भी थोड़ा पानी पिला दो।
લે, પાણી પી લો. આપણે શ્રીફળનું અહીંયા કઈ કામ કરવાનું? અડધો અહીંયા મૂકી દો, અડધું ઘરે લઈ જવાનું એવું.
હા.
પાણી બધું જ પી જવાનું.
નંદલું લઈ લઈએ આપણે ઘરે. નંદલું ઘરે લઈ લઈએ. લે, આમ મૂકી દે.
અમે ઘરે નથી લઈ જતા, પા પર ના ભાઈ લેકે જા રહા હે.
ઘરે લઈ જવું પડે, બરાબર ને?
પ્રસાદ ખવાડવું પડે.
આપણે લે કેમેરામેન.
Hello guys, हमारा कैमरामैन कौन है पता है आप लोग को?
ચાલો.
पता है? मेरे को भी नहीं पता।
આપણે અગરબત્તીનું કરીએ, ચાલો.
गाइस, इधर hanuman जी का दर्शन नहीं किया हमने।
बंद कर दे। नहीं नहीं, चालू रखूंगा।
बंद कर देने।
તો ગાઈસ, દર્શન તો અમે લોકોએ કરી લીધેલા છે. હવે અહીંયા બેહેલા છે. હવે બહાર ગઈએ, દર્શન વર્શન કરી લીધા, કેમ કે અંદર અત્યારે જે શનિવાર છે એટલે ભીડ વધારે રહે, એટલે માફ કરજો કે તમને લોકોને મંદિરની ઝલક નહીં બતાવી. આડા દિવસે આવા ત્યાં તમને લોકોને મંદિરની ઝલક બતાવવા.
તો તમે જોઈ શકો છો આ લોકો પ્રસાદ એકલા એકલા ખાતા છે, અમને ખવડાવતા નહીં.
જલેબી લાવો ને જલેબી. અમારી હવે લાવ્યા. અલા ભંગામાં અમે જલેબી લઈને આવ્યા છે ને.
એક આપે તો એક જ લાવવાનો ને ગાઈસ.
અહીંયા hanuman દાદાની જલેબી ચડે ગાઈસ.
બધા લાવતો નહીં ખાતો બહુ બધું.
જેની આવ્યા હોય તો આવી જજો માંગરોળ, બરાબર, મોસાલી ગામ માંગરોળ.
એ હારી લાગતી બધા.
हाँ, લાલ જલેબી है hanuman દાદા ની અને કેસરી દેખાતી है.
તો તમે જોઈ શકો છો અહીંયા પ્રસાદ ખાવા કાજુ બી લગતા છે આ લોકો.
અમે લગતા નહીં, અમે ખાતા જ છે.
વેચી ના ખાતા.
ગમે તેટલો ટાઈમ હોય, પબ્લિક હતી ને.
તો જો ગાઈસ, અહીંયા જલેબી એકલી જલેબી જલેબી જ મળે અહીંયા ગાડી, કેમ કે ફેમસ એકલું જલેબીથી જ છે. અહીંયા hanuman દાદાની એકલી જલેબી જ ચડે એટલે ફેમસ જલેબીથી છે મંદિર. ને આપણે આપણા દોસ્તારની દુકાને જઈએ.
તો અમારી પલટન હવે દુકાને જઈ રહી છે.
શું કે ભાણા? હા ભાણા મહિલા ભાણા બહુ જૂનો દોસ્તાર આપણો ગાઈસ. કેવું છે, સારું છે ને?
સારું છે, સારું.
કે દર્શન કરવા આવ્યો?
હા.
કરી લે કરી લે મારા ભાઈ. ચાલ, અમે તો ક્યારના આવ્યા છે હે ને. તો આપણો બહુ નાનો દોસ્તાર મહિલો ગાઈસ. તો આપણે આ દોસ્તારની દુકાન, આ દોસ્તાર ભરેલો છે કાળી કલેજી.
તો અમારી પલટન આ દોસ્તારની દુકાને જઈ રહી
ચાલ, શું કે અમે નીકળીએ હે ને.
બાટલી બાટલી પી
બાટલી બાટલી પાછી નાલા નહીં પીવાના.
બાટલી પીવાના છે. મેં પાણી પીવાના.
ગાઈસ, અમારી પલટનનો માણસ અમે પાણી પીવા તરસી ગયો છે.
પલટણનો માણસ નહીં લે કઈ.
કેટલું પાણી પીએ આ લોકો. ભાઈ, તારે કઈ કેવો લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો એમ કહી દે ને એકવાર, એક વાર કહી દે.
એમની આઈડી નું નામ બોલ દે, કોઈ ફોલો બોલો કરી શકે.
જય બાબા કી.
જય બાબા કી. તો આ દોસ્તારની દુકાન છે, બરાબર, આ રમકડા વાળી. તો અહીંયા ગાડી તમે મસ્ત અહીંયા આવે ને તો આ બટકડા મોટા મોટી દુકાન છે અહીંયા ગાડી રમકડાની દોસ્તારની. તો અહીંયાથી તમે લોકો રમકડા બમકડા લેજો તમારા પોયરા લોકો સારું, બરાબર? ચાલો ગાઈસ. તો ગાઈસ, આ છે ચેરી ને અમે લોકો એના ઘરે આવેલા છે. હું એટલો હતો ટોપો, એને કેમના ફોન કરતા ઉઠતો નહીં હતો, એને ઉઠાડ્યા ને એને ઉઠાડીને અમે લોકો હવે એની એક ચા પીને જતા, અહીંયા ચા પીવા બેસેલા છે. તો જોઈ શકો છો, ના એના ત્યાં લોઠા રમ્યા કરતા હે. એ શું કે આઈફોન. દોસ્તાર, ઓ દોસ્તાર, આ કયો ફોન હે? હા, આઈફોન. એ શું કે ખબર, આઈફોન હે એમ કે, શું ખબર કે ગાન ફાટી જાય પણ ફોટો નહીં ફાટે એમ કે આઈફોનમાં, એવું કે. કાકા થાય કે મામો થાય કે દાદો થાય? તો ભાઈ થાય. ભાઈનો ફોન આઈફોન કયો હે?
આઈફોન.
હા, આઈફોન હે બચ્ચે આવી આઈફોન વાપરે ભાઈ. ભાઈ તો ચાલો ગાઈસ.